જાફરાબાદના લુણસાપુર ગામ નજીક સિન્ટેક્સ કંપનીના ગેટની બહાર સાતથી આઠ મોટરસાયકલમાં આગ લાગવાની ઘટના બની. લુણસાપુર ગામ નજીક સિન્ટેક્સ કંપનીના ગેટની બહાર પાર્કિંગમાં રાખેલ સાતથી આઠ મોટરસાયકલ બળીને ખાખ થઈ. આ સિન્ટેક્સ કંપનીમાં કામ કરતા કામદારોના મોટરસાયકલોમાં આગ લાગતા સાતથી આઠ મોટરસાયકલ બળીને ખાખ થયા. મોટરસાયકલમાં આગ લાગતા જ સ્થાનિક લોકો દોડી આવ્યા. આગ લાગેલ મોટરસાયકલોમાં સ્થાનિક લોકો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી. હાલ તો હજુ પણ આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. Bureau report Akbar Saiyed, G News, Jafrabad.